નમસ્કાર, આજે આપણે ગુજરાત સરકારની એક એવી ડિજિટલ પહેલ વિશે વાત કરવાના છીએ જે રાજ્યના શ્રમિકોનું જીવન ખરેખર સરળ બનાવવા માટે બનાવવામાં આવી છે. તો ચાલો, આ સન્માન પોર્ટલ શું છે અને તે કેવી રીતે કામ કરે છે એને એકદમ વિગતવાર સમજીએ.
શું ક્યારેય સરકારી યોજનાનો લાભ લેવા માટે લાંબી પ્રક્રિયાઓ અને ઓફિસોના ધક્કા ખાવાનો અનુભવ થયો છે? જો જવાબ હા હોય તો આખી વાત બરાબર સમજવા જેવી છે, કારણ કે આ જ બધી મુશ્કેલીઓનો ઉકેલ હવે એક નવા ડિજિટલ રસ્તાથી મળી રહ્યો છે.
કોઈ પણ નવા ઉપાયને સમજતા પહેલા એ જાણવું જરૂરી છે ને કે જૂની પદ્ધતિમાં આખરે તકલીફ શું હતી? તો ચાલો, સૌથી પહેલા એ જોઈએ કે શ્રમિકોને સરકારી સહાય મેળવવામાં કેવી કેવી સમસ્યાઓ નડતી હતી.
આ દ્રશ્યો કદાચ ઘણાને જાણીતા લાગશે. સરકારી કચેરીઓ બહાર લાંબી લાંબી લાઈનો, એક જ કામ માટે વારંવાર ધક્કા ખાવા અને કાગળિયાની એ જટિલ માયાજાળ. અને આ બધામાં સૌથી મોટો ડર તો રોજી ગુમાવવાનો રહેતો, કારણ કે એક દિવસની મજૂરી જાય એટલે ઘરનું ગુજરાન અટકે. અને એની ઉપર કઈ યોજના કોના માટે છે એની સાચી માહિતી મળવી પણ કેટલી મુશ્કેલ હતી.
તો આ બધી જ સમસ્યાઓના ઉકેલ તરીકે ગુજરાત સરકારના શ્રમ અને રોજગાર વિભાગે એક બહુ જ આધુનિક અને ડિજિટલ પગલું ભર્યું છે અને આ જ ઉકેલનું નામ છે સન્માન પોર્ટલ.
એકદમ સાદા શબ્દોમાં કહીએ તો સન્માન પોર્ટલ એક સરકારી વેબસાઇટ છે, પણ આ માત્ર એક વેબસાઇટ નથી. આ એક એવો પ્લેટફોર્મ છે જ્યાં શ્રમિકો અને એમના પરિવારો ઘરે બેસીને જ પોતાના મોબાઈલ કે કમ્પ્યુટરથી સરકારની ઘણી બધી કલ્યાણકારી યોજનાઓ માટે સીધે સીધી અરજી કરી શકે છે.
જુઓ, આ તફાવત જ બધું સ્પષ્ટ કરી દે છે. એક બાજુ કચેરીઓના ધક્કા અને કાગળોના ઢગલા હતા, તો બીજી બાજુ ઘરે બેઠા આરામથી ઓનલાઈન અરજી કરવાની સુવિધા છે. હવે ડોક્યુમેન્ટ સીધા અપલોડ કરી શકાય છે અને અરજી ક્યાં પહોંચી એ જાણવા માટે કોઈને પૂછવાની જરૂર નથી. બધું જ ઓનલાઈન ટ્રેક થઈ જાય છે. મતલબ કે સમય અને શક્તિ બંનેનો સીધો બચાવ.
તો સવાલ એ થાય કે આ પોર્ટલ પર આખરે કઈ કઈ યોજનાઓનો લાભ મળી શકે છે? જુઓ, આ યોજનાઓને મુખ્યત્વે ત્રણ ભાગમાં વહેંચી શકાય છે: શિક્ષણ, આરોગ્ય અને આર્થિક સુરક્ષા, જે જીવનના લગભગ દરેક મહત્વના પાસાને આવરી લે છે.
શિક્ષણ ક્ષેત્રે જોઈએ તો આ પોર્ટલ શ્રમિકોના બાળકોના ભવિષ્યને ઉજ્જવળ બનાવવામાં ખરેખર મદદરૂપ છે. શાળાના ભણતરથી લઈને કોલેજ સુધી અને સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોચિંગ માટે પણ સહાય મળે છે. એટલું જ નહીં, આજના ડિજિટલ યુગમાં કોઈ પાછળ ન રહી જાય એ માટે લેપટોપ ખરીદવા પણ આર્થિક મદદ છે અને હોશિયાર વિદ્યાર્થીઓ માટે તો શૈક્ષણિક પુરસ્કાર પણ છે.
હવે વાત કરીએ આરોગ્ય અને સુરક્ષાની.
આ ક્ષેત્રમાં પોર્ટલ ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓ માટે પ્રસૂતિ સહાય, ગંભીર બીમારીઓ માટે તબીબી મદદ અને નિયમિત હેલ્થ ચેકઅપ જેવી યોજનાઓ પૂરી પાડે છે. અને ભગવાન ના કરે પણ જો કોઈ અકસ્માત કે મૃત્યુ જેવો બનાવ બને, તો એવા કપરા સમયે પણ પરિવારને આર્થિક ટેકો આપવા માટે યોજનાઓ ઉપલબ્ધ છે. અને છેલ્લે, આર્થિક સ્થિરતા માટેની યોજનાઓ. પોતાનું ઘર બનાવવાનું સપનું પૂરું કરવા માટે હાઉસિંગ સબસિડી અને હોમ લોનના વ્યાજમાં રાહત મળે છે. આ સિવાય દીકરીઓના ભવિષ્ય માટે ભાગ્યલક્ષ્મી બોન્ડ યોજના, મહિલા શ્રમિકોના લગ્ન માટે સહાય અને રોજિંદી અવરજવર માટે સાયકલ ખરીદવા જેવી નાની પણ મહત્વની જરૂરિયાતો માટે પણ સબસિડી ઉપલબ્ધ છે. ઓકે, તો આટલી બધી ઉપયોગી યોજનાઓ વિશે જાણ્યા પછી હવે એ સમજીએ કે આ પોર્ટલ પર જોડાઈને અરજી કરવી કઈ રીતે. વિશ્વાસ કરજો, આ પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે.
અરજી કરતા પહેલા એક નાની તૈયારી કરી લેવી સારી. અમુક જરૂરી દસ્તાવેજો, જેમ કે આધાર કાર્ડ, મોબાઈલ નંબર, ઈ નિર્માણ કાર્ડ અને બેંક પાસબુક, જો હાથવગા હોય તો કામ એકદમ ફટાફટ થઈ જાય છે. હા, એ ખાસ યાદ રાખવું કે દરેક યોજના મુજબ બીજા કેટલાક દસ્તાવેજોની પણ જરૂર પડી શકે છે.
આખી પ્રક્રિયા છે ને, એ ફક્ત ચાર સાવ સહેલા પગલાંમાં વહેંચાયેલી છે. પહેલું, પોર્ટલની વેબસાઇટ પર જઈને નવા યુઝર તરીકે રજિસ્ટર કરો. બીજું, તમારી વિગતો ભરીને ઓટીપીથી વેરીફાઈ કરો, જે તરત મોબાઈલ પર આવી જશે. ત્રીજું, લોગિન કરીને જે યોજનાનો લાભ લેવો હોય એ પસંદ કરો, ફોર્મ ભરો અને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી દો. અને બસ, ચોથું પગલું છે રાહ જોવાનું. અને તમે ગમે ત્યારે લોગિન કરીને અરજીનું સ્ટેટસ ઓનલાઈન ચકાસી શકો.
ચાલો, હવે ફટાફટ આ આખી સિસ્ટમના જે સૌથી મોટા ફાયદા છે ને, એના પર એક નજર કરી લઈએ. આ એ જ કારણો છે જે આ પોર્ટલને શ્રમિકો માટે એક વરદાન બનાવે છે. અને આ છે સૌથી મહત્વનો ફાયદો, ઝીરો. મતલબ કે આ પોર્ટલ પર નોંધણી કરાવવાનો કે અરજી કરવાનો એક પણ રૂપિયો ખર્ચ નથી. આ સેવા સંપૂર્ણપણે મફત છે. આનો અર્થ એ છે કે મદદ મેળવવા માટે પહેલાં કોઈ ખર્ચો કરવાની જરૂર નથી, જેથી શ્રમિકો કોઈ પણ આર્થિક બોજ વગર આનો લાભ લઈ શકે.
આ એક વાક્ય છે ને, એ સન્માન પોર્ટલનો આખો હેતુ ખૂબ જ સુંદર રીતે સમજાવી દે છે. બધી યોજનાઓ એક જ જગ્યાએ અને સરકારી મદદ સીધી ઘરે બેઠા. આનાથી વધુ સુવિધાજનક બીજું શું હોઈ શકે, ખરું ને? ટૂંકમાં કહીએ તો આ પોર્ટલના ચાર મુખ્ય પાયા છે: સુવિધા, પારદર્શિતા, ઝડપ અને સશક્તિકરણ. શ્રમિકો હવે સમય કે જગ્યાના બંધન વગર અરજી કરી શકે છે, આખી પ્રક્રિયા પર નજર રાખી શકે છે અને વચેટિયાઓ વગર સીધો લાભ મેળવી શકે છે. આ જ તો છે સાચા અર્થમાં શ્રમિકોનું સશક્તિકરણ. સન્માન પોર્ટલ ખરેખર એક શાનદાર શરૂઆત છે, પણ અહીંથી એક નવો વિચાર પણ શરૂ થાય છે કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને શ્રમિકોના જીવનને હજી વધુ સારું બનાવવા માટે ભવિષ્યમાં બીજું શું કરી શકાય? આ સવાલ પર વિચારવા સાથે આજની વાત અહીં પૂરી કરીએ.